નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઠાકર કેમિકલમાંથી છું હાર્દિક. આજે આપણે એવા ખેડૂત મિત્ર પાસે આવ્યા છીએ કે જે સાઇનનો જીરામાં છંટકાવ કરતા હતા, તો તે ખેડૂત મિત્રને આપણે પૂછીએ કે દર વર્ષે તેઓ સાઇનનો ઉપયોગ કરે છે તો તેમને શું ફાયદો થાય. તમારું નામ?
કલ્પેશભાઈ ગોવિંદભાઈ.
કલ્પેશભાઈ, ગામ?
ગોદાવરી.
ગોદાવરી. તમે Shine કયા કયા પાકમાં વાપરો?
Shine હું બધા પાકમાં વાપરું.
Shine
કપામાં, જીરામાં, શેણામાં, બધામાં વાપરું.
તો Shine વાપરવાથી આમ તમને શું ફાયદો થાય?
મને ઘણો ફાયદો થાય.
રિઝલ્ટ સારું આવે.
રિઝલ્ટ, હા હા.
તો આપણા ડીલર મિત્ર હારે છે, તો તેમને પણ આપણે પૂછીએ કે ખેડૂતનો Shine પ્રત્યે કેવો પ્રતિભાવ.
નમસ્કાર, શ્રીજી એગ્રોમાંથી દશરથસિંહ પરમાર, ગોદાવરી. મારો ગ્રાહક છે જે સાઇનનો ચાહક છે. દર વર્ષે એને સાઇનમાં રિઝલ્ટ સારું મળે છે. મારે એને કહેવું ન પડે, એ સામેથી Shine માગવા વાળો છે. ઠાકર કેમિકલની સાઇનનું રિઝલ્ટ સારું છે.
સાઇનનું રિઝલ્ટ સારું. તો અત્યારે આપણે આ જીરામાં પહેલો સ્પ્રે ચાલુ છે ને?
હા, હજી બે મારવાના, હજી એક મારવાનો છે એના પછી.
હા, સાઈનનો પેલો.
હજી આના પછી એક સ્પ્રે આવશે જીરામાં. તો બધા ખેડૂત મિત્રોને આમ Shine વાપરે તો ફાયદો થાય ને?
બધાને અમે તો ભલામણ કરવી જ છીએ ને જે વાપરે છે એને તો ભલામણની જરૂર જ નથી. વગર માગીએ આપણી ભલામણ વગર સામેથી જ માગે કે Shine આપો.
તો બીજા ખેડૂત મિત્રને ભલામણ કરીએ કે સાઇનનો અવશ્ય ઉપયોગ કરે.
હા,
કલ્પેશભાઈ, તમે બધાને કહો છો ને સાઇનનું રિઝલ્ટ કેમ છે, કહો.
અરે પાકું, હું તો કેટલી છાંટું, બધે પાકમાં છાંટું.
આપણને રિઝલ્ટ મળ્યું છે એના માટે તો આપણે દવા સારી જ છે.
તો ધન્યવાદ.